સારો બનાવ્યા પાછો.
સારો બનાવ્યો. મુખો બનાવ્યા છે માવડાને.
એમ ઊભો તો સર લાગે છે.
ઓવે. ડુંગરોજી ને જેઠોજી બે.
ઓવે. અને તમે, હું શું કહું કાકા, તમે જે બોલો એ કરી કેતા તો છો નહીં પાછા.
એવાના. એટલે કેમ નથી કર્યું?
શું તમે કર્યું? નહીં જઈને તમે સમાધાન કરવાનું કર્યું.
અરે સમાધાન ના કરો છો તો આ ડુંગરોજી શું કે મોટા મોટા આગેવાન ખરા કે આપણે થોડીક મર્યાદા રાખવી પડે.
હા. ઓવે. પણ કાકા, તમારે ઘટિયાનું જીએ ચો આવી ગયું, કોઈ ખબર જ નથી.
એટલે નથી આ એવો ને એવો છે જો.
કોઈ નથી કાકા, તમે ખાલી તમે કાકા ખાલી મોઢાના છૂટા છો, બીજું કોઈ નહીં.
પણ આ તો ચમચમ ઠીક છે ચમચમ. એટલે ભત્રીજા, તું સમજતો નથી વાતને.
કાકા, વાત સાચી છે એટલે.
એટલે પણ ભત્રીજા, તમને સમજાવો કરી યાર, શું તું?
બોલો કાકા, શું કહેતા હતા?
એ અરે પોસ્ટ ના આગેવાન ખરા કે એટલે આપણે મરાય લકડી ના ગુમાય.
ઓવે કાકા. એવું એમ?
અને બીજા હોત ને તો એક તો લકડી લોબા હોર.
હા, એ વાત સાચી કાકા. હું તમને શું કહું, એ તો આગેવાન છે, પણ પેલો દારૂડિયો હતો એને તો તમે કોઈ કર્યું જ ના.
હમ. એટલે એની હાથમાં તો આ બાજુ.
એને એક દાડો શું કરવું ખબર છે? આપણે ગામમાં ભેગો થાય ને પીન, તો આપણે બે એક થઈ અને વગર ઝાપોટો હશે.
હા હા. હમ. હો, એમ તો એક તો લકડી લોબા હોર પી નાખો.
ઓવે, તને ખબર છે આપણને તું જેવું કહેતો હતો તો મને તો એથી પકડે તો કાકા.
એવું છે તો હું હાટો વાળી તા કાકા ની તું દીધા જોજે તા કાકા ચમચમ થઈ.
ઓવે. એવું એમ?
ઓય.
એને થોડો આમ પાવર આવી ગયો છે એમ.
પાવા તો મુદ્દા ઉતારી નાખ્યું, તું ચિંતા કરો.
એવું એમ?
પણ ઘાટમાં આ બાજુ ઘાટમાં.
તો મારવો પડશે મારે કાકા. એનું બસ દાઢી તો ઘણી હશે બા.
કાકા કાકો તો જેવા તેવા નહીં, બાજુમાં લઈને ફરે આ.
એ વાત સાચી કાકા. ઓવે.
એવું છે. આ લકડી કેટલી ગોઠવી જોજે, ખાલી ઘણી પડે. એક, બે ને ત્રણ ને ચાર ને પોચ ની.
બે પોસ ગોઠાડે,
હા, તો એક રોબા ફોર પોચ ગોઠા થાય.
પોસ ગુઠો પડે થઈ જાય કાકા.
હા.
કઈ ખબર પડે કે કાકા, મને કેમ તમારા ઉપર થોડી વેમ લાગે કે તમારા શરીરમાં હક કોઈ છે જ નહીં.
સારે. હા. અલા એ તું શું બોલ્યો છે કોઈ સમજણ પડતી નહીં.
કેમ કાકા?
તને ખબર નથી તો બીજો હતો, હું લોબા હોર ગયો કહું
આ કાકા, ના કાકા, એમ તો તમારા ઉપર વિશ્વાસ છે, પણ તોય કાકા મને કેમ એમ લાગે ખબર છે કે તમે બોલો છો નહીં એના પ્રમાણે તમે કોઈ કરી કહેતા નહીં, કેમ કે હું તમારા સંગાત હવે નહીં આવું.
તો પછી યાર શું તું? કેમ?
તમે કાકા બોલતે કે મારી કહેતા હો નહીં.
અરે તો ચિંતા મત કે તારા કાકા હશે તો હેડે ને તો તને કોઈ આગળ મુસી ન કરી.
હા, એવું એમ?
ઓય.
હાડો એક દાડો એ ચેક કરી જશે.
તો તું જોઈ જ લેજે.
એવું એમ?
તારા કાકાને જીવતી નહીં, ગોમાં પડી પડી વાગે તો.
પડી પડી વાગે. પણ કાકા, મેં હજી આજ દાડા હજુ હોભળ્યું નહીં એવું તો.
અરે તમે ના પડે તો તમે છોકરામાં આવ્યા છે.
એવું એમ?
હમ. શું કહો?
લે હાડો તાર હવે ઘેર મોડું થાય.
કંઢીઓ પૂજા કંઢીઓ વાતો હોભળી છે? કંઢીઓ તો કંઢીઓ વાતો હોભળવી પડે.
ના, ઘંટી એમ નહીં આ. પણ તમે રાવણ તો એટલે તમને ખબર તો પડતી છે.
રાવણ તો મોટો મોટા રાવણા કાઢી નાખ્યો.
એવું એમ?
તો કઈક રાવણ ઊભો કરી નાખ્યો.
કાકા, શું તમે રાવણા તો ઉભા કઈ છે, પણ હવે હાડો, મને તો ખૂબ ભૂખ લાગી છે.
હા હા. તો ભત્રીજા છે ને, હવા તો વહેલા 4 વાગે ઊભો થવાનું રાખ.
હા, એવું એમ?
તો હું તને બધા દાવ શીખવી નાખું. લકડી ચમ ચમ ભમાવે, ચમ ચમ કડક પટાક ખેલવા અને ચમ ચમ લડાવો.
શીકડી નાખશે ને? હા, હાડો તો આપણે કાલથી હું વહેલા ઉઠાવી, મને ઉઠાડી દઉં.
એ તમે આમ ચો હું દડીકા જેવા કહી નાખું.
એવું એમ?
આ કાકા તારા બધા દાવ ખેલી હોતાઈ નાખો તને.
હા, હાડો તાર હવે ઘેર, મને ભૂખ લાગી છે.
બરાબર. હા.
ભત્રીજા, હવે તારે તો ખા પરું.
હા. હા.
હું પછી મોડું ખોશું.
ચમ તમારે નહીં ખાવ કાકા?
ના, હાલ ન ખાવ મારે.
એવું એમ?
હું આજ ભૂખ ઓછી છે.
તો હું ખાઈ રહ્યો ને તમે હોઈ જાઓ.
હા, સારું હો.
એમ.
અને ખાઈને વાગજે પરું.
ભત્રીજા, ઓય ભત્રીજા.
અલ્યા, લાલા કાકા આયા છે, લેબડા વાળી વાત લઈને આયા લાગે. આ લાલા કાકા ચમ આયા?
તમારી થોડી ફરિયાદ લઈને આવ્યો છું.
એવું છે ફરિયાદ?
તારા કાકાને પેલો બોલાય.
મારા કાકા?
હા.
કાકા, આ લાલભા આયા છે.
તારા કાકાને બે ના તો મોર ભાજી નો બાર બોલાય ભાઈ.
એ આવે આવે.
અમે તમારા કાકા ભત્રીજા હવે ત્રાસ વધી ગયો હવે.
એ લાલા કાકા, તમને ખબર નહીં, આ કાકા ભત્રીજાનું ઘર છે, કોઈ પાવર પાવર ના કરવાનો.
આ ત્યાંનું ચકડું થઈને મારા મમ્મી બોલે છે.
મને તો છોડી છોડી, પણ મારા કાકાને તાપ ના છોડતા, નકર હમું નહીં આવે.
આ તારો કાકો શું કહી ગયો?
ના, કાકા લકડી છે પેલી.
આ મારા બધા માથું થઈ ગયા.
આ બધા લકડી લા, લકડી લા, લકડી લા,
તો મારા ચેડે થઈ ગયા છે આજ તો મારા.
અલા શું કાકા, તમે તો ઉઠતા જ નહીં, પેલો ધક્કો રે. લાલભાઈ જાતા રહે.
ભત્રીજા, અલા ઊભો કર, ઊભો.
અલા કાકા, શું તમે તો હાફ કે આબુ કાકા થઈ ગયા. હું તો પેલો જાતો રહે.
એ વાત તો એક ભત્રીજા, તે થાપ ગાડી તો મને ચમ થાપ ખવરાઈ?
હા. હા. કાકા, તમે થાપ તો નહીં, લસણ ના જ છો.
ચમ?
તો પેલા તમે કોઈ બોલી કહેતા નહીં અને ઓએ તમે સમાધાન કરી રહ્યું છે, તમે થાપ કહેવા જ છો.
અલ્યા પણ માવડો ઉડી ગયો છે એને હજી આપણે પેલી ભુવાજી નો કોસાડો.
હડો, પેલો દાતો રહે હમણાં. હડો.
આ ડુંગરાજીનો ઝોપો ખુલ્લો તો વટી જવા દેજો.
અલા, કાકા, પેલો ચમડી ગયો.
થઈ ગયો.
દેખાતો નહીં, આવડા જોઈ ગયો.
હા? ઓમ નથી તો ઓમ ઓમ.
આવડા નહીં. આ ધોપો પેલો.
જેઠાલાલ, આ સુખ શાંતિ આપણા હીરાજી ને આ બધા કાકા ભજન હેડાડે સારું કર્યું, નકર મારા બેટો આ સમાધાન થઈ ગયું, નકર મારા બેટો છે ને આ ભાઈ ભાઈ ઝઘડો થઈ ગયો.
હા. ઓય.
હે?
અલ્યા લાલભાઈ આવે છે. અલ્યા શું થયું?
ના લાલભાઈ, ચમ શું શું?
અલ્યા પેલા કાકા ભત્રીજો મારા તો મારી નામ ચેડ થઈ ગયા.
હા? અલ્યા, એ એ બરાબર ભત્રીજા, બરાબર.
હા. અલા, અરે
બરાબર બરાબર. શું છે? શું છે તારે?
આ મારા કાકાને મને બે થાપો મિલી ગયા છે.
એ લાલભાઈ, બરાબર બરાબર. શું છે? બરાબર હીરાજી, શું છે? બરાબર.
શું બન્યું છે? હાલ તો પોલીસ હેડાડે તમને.
હા, તમે કખા છો આ મારો ઘેરાઈને થાપ મીચી ગયો મને.
અલા પણ તમારા આ ભત્રીજા એવા તમે હતા, ભત્રીજા તમારા ફરક શું છે તમારા?
અલા અરે મારો બધો ઘેરાઈને થાપ મીચીને મને જો છે પાછી તા.
એટલે શું ગુને થાપ મેલી કોતો ખરી? હાલ તો સમાધાન કર્યું છે.
અલા શીખર અમને તો મને તો ત્રણ બે બે ફટકરાવ છે ને.
બરો ના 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 થોડો ભરો તમે હવે હાવ ઘંટા થઈ ગયો, ના આડા થઈ ગયો.
ઊભા રાખો તમે, તમે ઉભા રાખો ઘણી વાર ખાલી.
એટલે ભત્રીજા શું તું બોલતા હેજ તું હવે?
હું ખાવા બેઠો તો કે એટલે અરે આઈને પાવર કરતા હતા મારા ઘેર આઈને.
હા એમ
મને ને મારા કાકાને કે થાપ વેટાડી ગયા અર્યા.
હા.
એટલે એવું ને હવે તમે પૂછો કે કેમ થાપ વેટી છે?
લાલભાઈ શું વાંક હતો? બે તમે થાપ છોડવા જ્યાં ઘેર ઠેસ
એટલે આ ડુંગરજી આ બે ટણીએ કોઈ ઓછો નહીં પાછો, તમને
ચમ?
અલા ભત્રીજા કાકા છે હજી તો હજી તો તેણી તેણી કરે છે.
ખબર નહીં પણ
ઈરાદે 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 શાંત રાખો, ઈરાદે શાંત રાખો.
કાકા છોડો, કાકા બે બીજી છોડો કાકા.
અલા ભત્રીજા શું તું બોલ હેજ તું?
હા, હું ખાવા બેઠો તો કે એટલે અરે આઈ અને અમારા ઘેર પાવર કરતા હતા.
હા હા
મને ને મારા કાકાને એક થાપ છોડી ગયા અર્યા.
બરાબર. લાલભાઈ આ બે શું વખત તમે થાપ છોડી ગયા?
એટલે ડુંગરજી આ બે ટણીએ કોઈ ઓછો નહીં, તમને
અલા ભત્રીજા કાકા
ચમ?
હજી ખબર નહીં હજી.
છે તો ઓને મોય લકડી મેકો મળે છે
અલા હીરાજી તમે
તમે છોડો કાકા, બે બીજી છોડો.
હજી બીજું હજી બીજું.
એ તમે એમ કહો, લાવ લાકડી, બે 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 લાકડી તમે લાવો લાવો. આ તમે કોઈક નહોતું કરશો હજી.
મારો બેટો હજી કરતો નથી.
આ લાકડી છે ને મને આ લાકડી લડાઈનું મૂળ જ છે.
પકડો જેઠાલાલ લાકડી તમે. હે લાલભાઈ,
ઉમરો
હા
એટલે કેમ કેમ ઓછા ને તમે શું હોય છે? કેમ કેમ એમ તમે કહો કે ઓછા નહીં એમ એટલે?
એટલે મારો બેટો હરેક દાડો આવ્યો કે મારા વાડામાં ભસવાડ કરીને જતો રહ્યો.
હા અરે આ બજાર કરતા વાડા.
કાકો મેલે અને અરે આવે દાંતણ લેવા,
હા હા
એટલે પણ એટલે ડુંગરથી મેં તો દાંતન મેચો આરે કે જાય મનસી કબીર.
મારા લેબડે દાંતણ પાડીને જતા રહ્યો મારા વાડા.
મેં તો ઘેરથી ને હેડા રહી હોય ની જાય મનસી કબીર કહો.
હા એ વાત સાચી.
હા તો એમાં પાછા ઘેર આવીને હમી રીતે જવાબ ના આલવો પડે આપણે.
પણ આમાં કેવું છે હવે કે હાલો પડે
આ તો મને થાપ એક થાપ મને તો એટલે ઉંમરમાં જ દીધી તેને
તો લાલભાઈ ડાયરેક્ટ તમારે સલવાર ના કરવાનો હોય. તમે હવે તમે ઉંમર લાયક છો, તમારા ઘેર જઈને તમારા હીરાલાલને સમજાવવા હતા કે મારા તમારા છોકરા આટલો ભજવાડ કર્યો છે તો હીરાલાલ સમજી એને સમજાવો.
તો પછી.
મને પાણી મારો છે ઉડી ગયો પાછો.
કોણ ઉડી ગયું?
અરે ભાઈ, અને બીજો કોઈ હાસી હતો કોણ પેલો આપડે ભાઈ હાસે તાર હાસી હતો કે
નહીં લે ઉડી ગયો તો.
એ બીજું કોઈ ડુંગર કાકાને ભણ્યો હતો
એટલે મારા ભણ્યા તો હાલ તરત તો સમાધાન કર્યું છે હીરાલાલને અમે બધાય નહીં.
તો પૂછો તમારા ભણા.
તેમાં ભણા પૂછે એમ?
હું
એટલે ભણા ઓ ભાઈ હમણાં દૂધ ને દૂધ પોણ પોણ એમાં થઈ જાય તરત. હાલ તરત એટલે જેઠાલાલ સમાધાન નથી કર્યું.
સમાધાન તો કર્યું છે.
આ તો આ વળી નવું કચકડું ચોથી લઈને આયા એને
હવે શી ખબર આ
ડુંગરજી પણ આ બે માં આડા ઠોકા બંધ નહીં રાખતા, આજ તો વાટે ઉડાયા.
બોલો મામા.
એમ. આ ભણા શું કીધું તમે?
હા
લાલભાઈના વાડામાં જતા ને આપણે પાડવા?
ના મામા, હું તો ગામમાં ગયો હતો, પણ આ
હા
પણ
ભત્રીજો નહીં, ભત્રીજે ફોન કરીને મને બોલાવ્યો હતો અને મને કહે કે લેબડે દાંતણ પાડવા જવું છે.
હા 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 હા
એટલે મેં કીધું હેડો તમે હારે આવો. એટલે અમે એક લેબડે ગયા, પણ લેબડો હતો ઊંચો.
હા
એટલે મેં કીધું આ લેબડે તો સડાય એવું નથી. તો ભત્રીજો કે તો કે અમારો પાક્ષિંગ કે એક વાડો છે, આપણે કે ને દાંતણ પાડી આવો. મેં કીધું હેડો તાર હવે. પછી હું એને હારી ગયો હતો.
એવું છે એમ?
હા
તો મારા ભણાને તું તને પાડે, તું તને પાડે, રખડા તું તને પાડે છે. આ તમારો છોકરો તને પાડે છે.
અરે લઈ જાય છે
અરે તું તો સમજાવો, કેટલો સમજાવું, સમજાવું.
અરે કાકા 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 ઝાપડો, આ ઝાપડો નકા તમે ચાઈના નહીં રાખે.
અરે તું એ શું લઈ ગયો તો? શું લઈ ગયો?
તમારે હેડો, અમારો તમે બીજી હું મારું કરી હવે.
હા, મારો ભાઈ, મારો તો મારો તો ખબર પડે, ખબર પડે.
એ કોને મારો આયા ભેગો કોને મારો
બે મારો ભેગા થઈને બે મારો ખબર પડે ત્યાં જોઈને રખડો.
હવે હેડો, ઓય તો જુદાઈ જ નાખશે. પછી એક જણા મોસામ બેહોડો, આપણે કોક કરીએ બે ત્રણ.
હા
જેઠાલાલ આવો હેડો, લાલભાઈ બેહો.
અલ્યા હવે આવું એને શું કરું?
હવે શું કરવાનું હે?
ને શેક મટાડે છે ને એક જાગે છે.
એ રોમ, હવે જેઠાલાલ, એ જેઠાલાલ, આપે સમાધાનમાં 1 કલાક બગાડ્યા હતો અને ફેર હવે બગાડો પછી આ લાલભાઈ આયા છે બસમાં ગચકડું.
હા હા,
અને આ ઓભલ્યો, આ તમે તમારા લાલભાઈ ની વાત જ કરી નથી.
હવે
ડુંગરજી, મારો બેટો અમે શું હતું કીધા આપણે હમણાં તો આ સમાધાન ના કર્યું પેલું આ ભોણાનું ભત્રીજાનું.
હા હા હા, અમે સમાધાન કરી લીધું. હવે
એટલે અમે એ બધું કરીને ઓથી હે ગયા એટલે ઘેર ગયા અને ઘેર જઈને મેં ભત્રીજાને કીધું તું ખાઈ અને તમારે ન ખાવ કાકા.
હા હા હા
એમ કીધું ના મારે હાલ ખાવો નથી, તું ખાઈને મેઘજી પણ હું ઊંઘો છું ભાઈ.
નહીં, રેડી રેડી.
એમ કહીને હું તો હજુ ઊંઝો હતો, ઊંઝો ખાઈ આડો લીશો મોસામ અને આમ આવડો આવ્યો લાલભાઈ.
હા હા હા
એટલે ભત્રીજાને કે કોક સંકે સંકે બોલ્યો.
હા
ભત્રીજો બહાર આવીને કે કાકો ચઈ જાય કે મારા કાકો ઊંઝા સાપરામ બરાબર.
બરાબર.
મેં મને તવકો પાડે, હું તો ગયો.
હા
એટલે મને તો શું હતું ને મને બે માવડો ઊભો થઈ અને વન થાપ મારી અને પછી હું ઊભો છું, હું કીધું મારો મને તો જો કાકો ઉંમર દૂન ક્યાં ઠોકશે, પણ માવડા મને ધડીને ઠોચી પડી.
સાચી વાત છે. વાત સાચી. બરાબર,
અરે એમ જ પછી મારે મોટી લકડી લેવી પડી પછી મારે.
એવું છે.
ડુંગરજી એને એવું હોય ને તો પછી મારા લેબડા ભજવાડ કરે એના કરતા બાવળાને ઠૂંઠા ગાવાનું ચાલુ કરે.
હું
હા, એ વાત સાચી છે.
પણ આપણને ખબર નથી વચ્ચે કે
તો એમ ના હોય તો પછી કોલગેટ મગાવેરું.
હા, એ વાત રાઈટ.
પણ
મો શું કોઈ રાજી
તો પછી કોલગેટ ના મેળ પડે તો પછી ઓકળી ગાવાનું ચાલુ કરે.
પણ ડુંગરજી એની વાત હાચી છે, ખોટી નથી.
ના, બરાબર છે. હા
પણ મને ખબર નથી કે ઉના વાળામાંથી દાંતન લાવી આપણને તો ખબર છે, મને કોઈ ખબર છે?
ના,
આ બે ચે ગયા હતા ચે નતા આપણને શી ખબર કો હવે. પણ એને આજ આપણે એને એમ કેવું પડે કે ભાઈ મારા વાળામાંથી ભજવાડ કર્યો છે, તમે ઠપકો આલો તો મન બે થાપો મેકો ને થોડા સારો ટો તેમ.
આ આ તો બધું ગચકડું ઉઈન પાસે જ છે. કેમ કે ઉઈને લાલભાઈ નું નામ લીધું રોજ નહીં કે અમે લાલભાઈ ના વાડામાંથી લાયા છે, તો આ લાલભાઈ પકડે જત તો આપડે ભેગું ભેગું સમાધાન થઈ જત. સમજ્યા વાત ને?
વાત સાચી છે, વાત
અને
વાત હાચી છે,
સાચી.
આપણે આ ફેર મિટિંગ કરવી પડી, આ ભેગું થવું પડ્યું ફેર. લ્યો,
વાત તમારી હાચી છે, પણ મને થાપ અમન ન ઠોકો એને જોવું પડે કે આ ભાઈ મોટા છે આપણે.
અહીં તો મારે ઈ લાલભાઈ ના રીમા સોડી પડે છે.
હા એમ મૂકો છો તારે.
લાલભાઈ તમારી ભૂલ કેવરાય, તમારા હીરાભાઈ તમારા સ્થાપના સોળવરાય.
સારું હડો,
હા
જે તમારા સમજી તઈ વાત કરી હોત ને તો હીરાભાઈ સમજી જોત, તો ભત્રીજાને સમજાવત.
હા આ ભત્રીજા મારી બરાબર મારી બરાબર મને ના મરાવરાય એને એમ કેવા માંગે.
હા, તમે સોડી તમારી ભૂલ છે, એ ભૂલ તમારે કબૂલ કરવી પડશે.
હા એમ વાંધો નહીં.
સારું હડો, તો ભૂલ થઈ ગઈ બીજું શું?
રેડી કે? હે, તો બે જણા માફી માગી લે એની હેડો.
સારું હડો,
હે, માફી માગો પેલી કે મારાથી ભૂલ થઈ ગઈ, એ માફી માગો પેલી.
મારાથી ભૂલ થઈ ગઈ બસ કે હીરાજી.
ઉભા થઈ માફી માગો.
હડો હીરાજી, મારે હવે ભૂલ થઈ ગઈ, આજ પછી આવી ભૂલ નહીં થાય. હો હો.
હારું હારું હા.
બે જો હીરાજી, હવે તમારા ભત્રીજાને તમે સમજાવજો, આવો કોઈ નવી ભૂલ બીજી કરે ના.
હા હા હા, ના ના, હવે તો હું એને હારોટી નહીં છું.
હે, અને તમે બે ભાઈ છો, બે પાડોશી છો, તમારે બે પાડોશી વચ્ચે બગડવું ના જોવે,
ના પણ
હા,
તમારે બે હંપીને રહેવું પડે.
હું તો બગાડવા માંગતો નહીં, એટલે પણ આ તો આપણને ખબર જ નથી ને. હવે આ બીના બની હવે એને થોડું હમ એમ મારતા મને.
ના, એ તમારે હાથે એ તો આ છોકરો પાસે બધું ચીજ કર્યું છે.
હા, એમ કે
અને આપણે આ લેવડા દાંતણ હારું ઝઘડા ના થાય ને એના માટે ઘેર કોલગેટ લાવવાનો.
ઓળખે તો લાવવાનું છે, પણ હારું શું ચીજનું લેવડા દાંતણ કરેલું છે કે આવતો નથી કોલ કે એટલે લે.
એટલે આ ભત્રીજાને તમે લેવા મેલો ને કોકના વાડામાં જાય ને વળી વાત લઈને આવે ને વળી આ ભોણા ભત્રીજાનો વાત લઈને આવ્યા ને હવે આ લાલબાનો વાત લાવ્યો.
હવે તો પણ મુકમ કરો ને, હવે આ ધોન દાંતણ જોવા મેકો જ ને, હું મારા હાશે જ આવ્યો, એક લઈને ગયો આવ્યો.
હા, એમ ચાલે.
હમ
કોકને કઈ લાવો તો ચાલે, આ તો સોનો સોનો કોકના વાડામાં પહેવરાય ને આપણે ગુનામ તો આપણે આવે ને એટલા.
પણ આ તો હવે આપણને ગુનામ તો આયા આપણે કશો, પણ એને કે થોડું પૂછવું પડે ને પછી એવું જે કરવું એ કરવું પડે એમ કે ડાયરેક્ટ બાસી થવા એવું ન કરાવરાય એને.
હા, તો તમારે, હા, તમારે લાલભાઈની માફી માંગવી પડે કે આજ પછી મારા ભત્રીજા તમારા વાડામાં ભદવાડ નહીં કરે.
એ તો મેં કીધું તો ખરી કે આજની મોડી મારો ભત્રીજો તારા વાળા નહીં આવે લાલભાઈ, આવો રામ રામ કરો બરા.
ના ના, કઈ ના હાથ કહો તો નહીં, એમાં તો
હા
હા, કઈ
શું કઈ
કીધું તો ખરી.
લઈ જો કે રાહ છે ને, કઈ
શોખ લઈ જાવ અને આપણે
તો ભૂલા જેઠાલાલ
લઈ જો તમે.
બે ને વાત થાય ને તો.
ભૂલા છોકરાની છે, અરે ની ગયા ને તો ડાયરેક્ટ આ લાલભાઈ એમ કહે છે કે મારા લેબડાનો ભજવાડ કર્યો, પણ લેબડા ભજવાડ ના કરાય ની જઈને.
હા હા
ઓને આપડે નેક્સ્ટ લેબડા હું ખાઈ રહ્યો હોય અને તો તમે ભાગો તોડો તો ગમે એવા રીતો સળે ને આપણા લેબડે કોઈક આવે, આપણા લેબડા ભજવાડ કરે, આપણને રીતો સળે ના સળે એમ નહીં.
હા હા હા, હમ, તો
એટલે એમ કે કોઈના લેબડાનો ભજવાડ થાય નહીં એમ કહો છો અમે. હવે સુખ શાંતિ હે બે ભાઈ, હવે પાડોશી છો, સુખ શાંતિ રહેવાનું, લડાઈ ઝઘડા ના હારા એમ મૂકસ.
સુખ શાંતિ હંપીને રહો. અમે એના ડુંગરા છીએ, બે હંપીને રહે છે, અમારો કોઈ વાદે આવે છે
તો પછી કજી નહીં, અમારે કજી વાત જ નહીં થતો.
લડો.
મને યાર કોક છે ને દોઢું બોલે ને સહન નથી થતું.
વાત હાસી, આમ તો 100 ઠેઠ ના દોઢા કે.
ડુંગરજી?
હા જેઠાલાલ,
તો હવે સમાધાન તો થઈ ગયું છે.
હા હા
અને હીરાજી, હવે આવી નાની નાની વાતમાં પાડોશીના ઝઘડા ના હોય
હા,
ના ના ના,
અને સુખ શાંતિ હવે રહો, કુટુંબમાં એકતા રાખો,
સાચી વાત. હમ હમ
સાચી વાત છે.
બરોબર ને લાલભા?
બરોબર બરોબર.
હારું હારું
અને હવે તમે સુખ શાંતિ ઘેર જઈને હવે આરામ કરો, ઊંઘો પરા, રાત મોડી સી છે.
હારું હડો.
અને હવે આનો કોઈ પેલો ના કરતા.
ના ના, હવે કોઈ નહીં.
હવે આ કોઈ દાંતણ ભાગવા આવે ને તો મોટો ઝઘડો ના થવો જોઈએ આવો.
ના ના, હવે કોઈ નહીં. હડો
ના
હો,
હીરાજી.
હા, આવજો.
જો તાર અને કોઈ વધારે બોલે ગયો માફ
એ
હા
કરજો.
ના ના, હારું હડો, હું નીકળો તો.
હા, સહન શક્તિ રાખજો થોડી,
એ
એ આસુ દાદો.
એ
અલા હીરાલાલ, હવે લાલ પિંતા આપણે હેડાડ્યા છે, પણ હવે તમે છે ને ફેરી કોઈ અકડતા નહીં, શું કીધું?
હા હા હા, ના ના ના, ના વાપરો, ના વાપરો,
હુવે
હંપીને રહેજો પાછા.
ના
હવે સુખ શાંતિ પટી ગયું પાછું કીધું.
એ આ શું કાયમ
હા, પટી ગયું બધું, ભૂલી જવાનું.
અલ્યા માબલા કાળિયા ફેર મારે
બખાડા?
હા, તારી આ
તો પીને આવી જેઠાલાલ, જોજો હવે.
હે, કાળુ કાકો આ ઠીંગો આયા છે.
એ ટીંગુ સાહેબ, તમે સોના મને ઉભા રહો.
ઠીંગો નથી મો. પણ આ શું કાયમ આ ડોહા શું ડોહાનો ધાર્યો આ?
અલ્યા ડોહન કોઈ ધાર્યો તું સુખ શાંતિ ઉભો રહે છે.
આ જો આ નવરો આ લઈને આવા બધાને આ બધા નાટક આપણા ઘેર આ બધા
અલ્યા જોજે, આ
અલા એ નવરોથી તારો બા છે, તને ખબર નહીં પડે?
કરાવે.
આ ઘૂઘરો હવે શું કરવાનું?
તારાથી મોટો છે.
આ ઘૂઘરાનું શું કરવાનું?
ખબર છે નથી બોલી કે તો
આનું હવે શું કરવાનું?
પણ આ ઠીંગો તો મેલો હમણાં.
ઓ મેલવે બે સોનો ઉભો રાખલે.
એ દાંતુરે ના કમળા હામું નહીં આવે પાછું.
હા વળી આવી પીને આવે કાયમ.
હવે
તમે અમે દારૂ તો પીધા.
લકડી આમ એક કલાક એ
એ હીરાલાલ,
અલ્યા પણ એ
કાકા સોળતું કાકા, અમે હીરો અમે પાવર કરે છે.
તો પીધેલો છે, પણ તમે પીધેલા થઈ ગયો છો.
તમે પીધેલા છો? મારી વાત સાંભળો, આ કાલિયાની રી ખરાબ
હા
હમણાં મેલો હમણાં આ ડોહાન બાબા નાખનું.
છે પાછું, તમને ખબર છે ને?
અલા એક લકડી લોબો હોરગી નો કોઈ એને ખબર નથી હજી.
પણ ફેર સમાધાનમાં માજમાં મત આવજો પાછું, તું કીધું તમને.
હે આ ડોહાનું નાક છે આટલું લોબુ નાળિયા જેવું છે.
અલા
એ તો ડોશી તોયની છે તેમાં લોબુ છે. લે હડો ઘેર.
અલા ડુંગરથી હોય તો મેકતા ને મારો હાથ ઉપડી જા અમને.
લે હજી લે હે ઘરે લે હડો.
અરે આમ નાળિયા જેવું.
ઉભો ઉભો હેડી.
અરે મારો હાથ ઉપડી જા અને મોહણીએ ભેગા થાય રે અમને.
એ કાકા શું હાવ કે તમારી ઉડાડી ગયો.
ડોહા જતા રહ્યા.
હે પણ એના વાજે એ તો પીધેલો છે હીરાજી.
અલા ઉને લકડી, આ લકડી લેવા ને એક લકડી લોબો હોરગી મોહણી ભેગા થઈ જાય મને રહ્યા.
હે એનું મન ઉપર ના લાવે, એ તો પીધેલો છે અને આપણે પીધેલા જેવું ના થવરાય.
એટલે પણ એ તો થોડો ભોણમાં રાખો, આમ આવો ને આવો તો મોટા મોટા આગેવાન થાય એટલે નથી સુધારી ગયા તા.
પણ આ તો
મોટો મોટો ફાડો છો.
કેટલો સુધારવા છે એ તો એના હારું અલગ આપણે કરવું પડશે, મીટિંગ રાખવી પડશે અલગ
ના ના
એ હીરાજી,
દારૂબંધીની.
હા એ ડુંગરજી તમે આવડે મોટી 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 આગળ ઉદય જઈને ફાડો છો, ઘેર તો સુધારતા કોઈ નથી.
એટલે તમને ખબર પડે આગેવાન ના આગેવાન ને બધું કરી રહ્યા છો એટલે તમે. અલ્યા કે તો ઘણો જુદા મારી મારી તો સોતરે રાખ્યો ને, પણ હવે કરવું શું?
વાત કરો છો.
હવે પૈસા મારે ક્યાં મેલો કેજો હવે.
બે વખત તો હે
આમ તો મોટા પંચાયતમાં તો પંચાયતમાં ઓછા જ નથી આવતા.
હે આ લેબડી ભારે ચેડે
વાત હા
ઓબલ્યો એ જેઠાલાલ, અરે આપણો કીધું કે પંચાયતમાં ઊંચા થયા હતા, એચીને આમાં કંઢ્યો છે કે અરે પંચાયતમાં બહુ ઉતારવા છે, બાકી કેવો સુધારે ખબર પડે.
ને ઊંધો બોજે ત્રણ વખત. હા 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 કેવા સુધારે.
અમે તમે શું કહો છો કે તમે બાર ગામડામાં બધાને સુધારો, ઘેર સુધારો તારે.
હા આ તો તમે એચીને તમારા પાસે મીટિંગ જ તમારા પાસે
આમાં તો આ
હા
કરાવી છે.
સુધરેલો છે ભત્રીજો, પૂછજો કે અડા છે વગર નો.
એ કેટલા ચુધરી અમને ખબર છે.
તો પછી
ઉવે
હા
એટલે તું તે દારૂ વેડે છે ના પીવે છે ને.
ના
આ તો તમારા ભાઈ તો પીન ફરતા હોય ઝાડ જોવા તને.
તારો એ તો શખ પીતો ભાઈ એની જિંદગી બગાડી દેશે તો બગાડી ફરતો.
હે હવે આનું છે
તો પછી
આમ તમે તો પોસ ગોમ બે રહો થોડા ગોમ.
ને આ જો હે આ હવે કાળીઓ આ ઘૂઘરા જેવો થઈ રહેશે અને દારૂનું કોક કરવું પડશે. બધા ભેગા થઈને હંપે થઈને કરો.
હવે આપડા કોક આવી
આવો આ
આ તો
કરવું
એકબીજાની અડાસડી મત કરો તમે.
અમે એમ કહો છો, બીજું કોઈ કહેતા નથી. અમે એમ કહે તમે બાર ગોમ બેહો છો પંચાયત કૂટો તો ઘેર પંચાયત કૂટો કે એમ કહો છો,
હવે કરીએ. હવે કૂટો તમે લાંબા પંચાયત.
એમ કહો છો.
હા
તમને આ હલકે છે ને આ જે દારૂબંધી કરવાનું જે હવે ચર્ચા થોડી કરવી છે એમાં આગેવાન તમને જ રાખવા છે મેં.
બસ મોરવે આગેવાન તમને રાખવા છે.
હા હારું હડો તારે,
હા તમે અમારી મોરે, અમે તમારી ચીડી.
હારું તો આવજો તારે હવે.
આવજો હો, આવજો, રામ રામ.
એ આવજો, રામ રામ.
અને કોઈ ભૂલ ચૂક ખુશી હોય તો માફ કરજો.
ના અમારે લકડી આલો રી.
હવે શું કીધું?
અને હવે પેલા ઘેર ભરતીને ઉપાડતા ને.
ના હવે નહીં ઉપડે તો હડો.
રડો કાકા.
હવે પેલા પાડોશી ઘણું બોલતા નહીં.
હા
હા આ ડોહો મા આપડે છે દોઢિયો, પછી મા આપડે કોક બોલ્યા રહે ને થોડા ઘણું મને એવું લાગે.
હા મને એવું લાગે છે કે આ કાકા ભત્રીજાનો છે ને ત્રાસ ખૂબ વધી ગયો હશે.
ઓઈને તો ગજબ ત્રાસ હસ્યો છે, એટલે ઓઈને જે ને ઓની જ વાતો થાય છે.
કેમ કે આ એક વખત આપણા પાસે આ ભાઈ ભોણાનો વાદ લઈને આયા, બીજી વખત આ લાલબાનો લઈને આયા.
હા અલ્યા આપણો ભણો તો ચે જાતો નથી, પણ આ ભત્રીજો છે ને એ ભત્રીજો મારો ભોણાને બાપડો રખડ્યો કઈ છે એના ભાઈ ઓને થતી કે ઓને કોક કરવું પડશે એવું છે.
તો હા હા આવીને ત્રાસ હવે વધી ગયો હશે, કોક કરવું પડશે.
લા કાકા, તમારો તો આજ તો એનો કોઈ બાકી જ રાશી નહીં કાઢીએ તો.
હા. કેમ?
તો શું કેટલું ઉડાડ્યું છે તમારું તો?
એટલે આપણે એને છે ને ઘાટમાં લેવો પડશે.
એ નાક ને બાક ને જેટલું કહેતો હતો જેટલા એનું કીધું એની.
તો એક દાડો તો જો ને હું ઘાટમાં લઈ અને એક લકડી લોબો હોર નાખું.
હમ. ઉવે, એક લકડી મોહણીએ ભેગો કરી નાખો.
ઓવે, બસ ઈ જ કરવો છે.
ઉવે. લે હડો તાર હવે ઘેર ઊંઘ આવે મને.
હારું હારું, હડો જો.
કાકા, હું તમારે ભેગો રહ્યો ને તો તમારી ઉંમર થતા થતા લાગે હું તો પટી જવાનો છું.
હલ્યા. હા. કેમ લ્યા?
તો તમારે જીતો ગંઢિયાનું પાછું પડ્યું છે અને એ બે બુલેટ ખાઈ ગયા હતા.
હા. ના ના લા જીગા.
એ રહેવા જો, એ તો લાલ 1600 હશે ગુડો ઉવે.
ના ના લ્યા.
તો શું હવે ઘેર હડો, તમારું કોઈ ઉખડે એમ નથી.
ના ના, આમ તો ના પાછો પડે તાર.
અરે કાકા, એ તમારી વાતો.
ના પાછો પડે.